નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, જે આ બ્લોક નંબર એક અને બે આજે પણ ફૂલ જોવા મળી રહ્યા છે. ડેલી મિત્રો બ્લોક નંબર એક અને બે ફૂલ જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો ખચાખચ ભરાઈ જાય છે. અને ત્યાર પછી જે ડૂમ નંબર બે છે મિત્રો, જોઈ શકો છો તે પણ ફૂલ જોવા મળી રહ્યો છે, ડૂમ નંબર બે. મિત્રો આટલી મગફળીની આવક ડેલી જોવા મળી રહી છે. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ જે આ બ્લોક નંબર બે છે તેમાં જોઈ શકો છો, અહીંયા આ લાઇન નંબર એકથી અહીંયાથી લેવામાં આવે છે. અને જો સામે વેપારી ભાઈઓ બેઠા છે, જોઈ શકો છો. અને મિત્રો ઓપ્શનલ ભાઈ જો અહીંયા આવી ગયા છે. તો મિત્રો જો હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના મગફળીના ભાવ કેવા રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, બાર એકોતેરમાં જેબી.
આ ખોલે તો વાહ માલ વાહ. આ તેર બોરી જે
બારસો ને એકોતેર, બારસો ને એકોતેર ભાવ થયો છે. જે વિશે સુપર વજન, સુપર વજનવાળી મગફળી છે બારસો એકોતેર, જોઈ શકો છો સુપર વજનવાળી જી વીસ. બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં સારી છે, બારસો છવ્વીસ.
અહીંયા અહીંયા ગૌરી નંદન ચાલી.
બારસો પૂરા, બારસો પૂરા થયા છે. જે વીસ છે બારસો પૂરા, જોઈ શકો છો બારસો પૂરા.
એસી, પંચાસી,
બારસો ને એકતાલીસ, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. જે વીસ છે સુપર વજનમાં. તમને દાણા બતાવી દઉં મિત્રો, બોલ્ટવાળા દાણા છે, જોઈ શકો છો બારસો એકતાલીસ. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, જે વીસની ક્વોલિટી.
એસી.
ભલા બારસો પાંચ.
આ નીલકંઠ કરી દ્યો. આમ હે મામા.
હવે આ તો ઘણો એક કલાક થઈ. દસ, પંદર, વીસ,
બોલવા માંડો. પછી કે આમ થાય છે દાદાજી.
પચીસ, ત્રીસ,
બારસો ને છવ્વીસ, બારસો ને છવ્વીસ ભાવ થયો છે. બીડી બત્રીસ છે, બારસો ને છવ્વીસ, વજનમાં સારી, બારસો છવ્વીસ.
ત્રીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, અગિયાર છપ્પનમાં પડ્યો.
અગિયારસો ને છપ્પન, અગિયારસો ને છપ્પન ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છપ્પન.
પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, અગિયાર સાઠમાં સોઈ ગયો.
અગિયારસો છાસઠ, અગિયારસો ને છાસઠ, અગિયારસો ને છાસઠ ભાવ થયો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, અગિયારસો ને છાસઠ, વજનમાં મીડિયમ.
ધોકા ઉડે કે એવું છે
પંચાવન.
આઠ પાંચ સિત્તેર અગિયાર સાઠમાં લઈ એમ લો.
અગિયારસો છાસઠ, અગિયારસો ને છાસઠ, અગિયારસો ને છાસઠ ભાવ છે.
સીધું નહીં.
ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ.
પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બારસો અગિયારસો નું લઈ ભરત મામા.
ભાજપ વાળા છે અમે.
અગિયારસો ને છન્નું, અગિયારસો ને છન્નું ભાવ છે. બીટી બત્રીસ છે, જોઈ શકો છો, અગિયારસો ને છન્નું.
પંચાવન સાઠ પાંચ નેવું પાંચ અગિયાર એકાદ લઈ ભરત મામા.
અગિયારસો ને એકસઠ, અગિયારસો ને એકસઠ ભાવ છે. બીટી બત્રીસ છે, વજનમાં મીડિયમ, જોઈ શકો છો. ખોતરે માઇનર ધૂળ છે, વજનમાં મીડિયમ. મિત્રો, તમે જે આગળ મગફળીના ભાવ છે એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો જે મિત્રો મીડિયમ ક્વોલિટી છે તેના હજાર રૂપિયાથી અગિયારસો રૂપિયાના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી જે થોડીક વજનવાળી ક્વોલિટી છે તેના અગિયારસોથી બારસો ને જે સુપર વજનવાળી ક્વોલિટી છે મિત્રો તેના બારસો પચાસથી બારસો એકોતેર, અમુક વકલના તેરસો રૂપિયા પણ ભાવ જોવા મળી જાય છે બિયારણ ક્વોલિટીના.